મીરા, જ્યારથી તું આવી છે ને મારી સાથે હરખું બોલતી નથી. કંઈ ઉદાસ છે તું? કંઈ થયું છે બેટા?
થયું હોય તો જ ને બા. આ જોવો ને, સમજાતું નથી કે વાતની શરૂઆત ક્યાંથી કરું, કાંઈ ખબર જ નથી પડતી.
પણ થાય છે શું તને? તબિયત ખરાબ રહી છે?
ના ના, તબિયત નહીં, મગજ ખરાબ રહે છે મારું હવે.
કેવી વાત કરે છે તું? તું અહીંયાથી જેટલું બોલ બોલ કરતી હતી ને તો હું તને હંમેશા શિખામણ દેતી હતી કે થોડુંક ઓછું બોલવાનું રાખવાનું. બોલતી હશે ત્યાં લપલપ કરતી હશે, ખીજાતું હશે કોક.
બા, હર વખત એવું કેમ થાય કે મા બાપની નજરમાં દીકરી જ ખોટી હોય? ક્યારે એવું કેમ ન થાય કે સામેવાળા પણ ખોટા હોઈ શકે? સલાહ આપવાની હોય માનું છું, ખીજાવાનું હોય માનું છું, પણ એટલી હદ સુધી નહીં ને કે માણસ ટ્રોમામાં જતું રહે.
શું વાત કરે છે તું? અને માં છે ને હંમેશા દીકરીને સારી શિખામણ જ આપે. અને અમને ખબર હોય કે પારકે ઘરે જાય ને દીકરી થોડાક દિવસ ન ગોઠે, કારણ કે બધાને સાચવવાના હોય, બધાના સમય સાચવવાના હોય, એના ખાવા પીવાના સાચવવાના હોય, ઘરમાં કોઈ ગયડા હોય તો એની દવાઓ સાચવવાની હોય. પણ પછી એક મહિનો, બે મહિનો, છ મહિના પછી તો માણસનું હરખું થઈ જાય કે ન થઈ જાય?
તમે નહીં સમજો મારી વાત, રહેવા દો. આ વાત કરવાનો કોઈ ફાયદો જ નથી. પછી શું?
લ્યો, તને આટલા પ્રેમથી પૂછું છું કે શું થયું અને તું મને માંડીને વાત કર. તારો વાંક હશે તો હું તને સમજાવીશ, સામેવાળાનો હશે તો તારે એની સાથે કેમ રહેવું એ શીખવાડીશ. શું થયું મને કે?
અમારા સાસુ આખો દિવસ ઝઘડો કર્યા કરે છે. મને નથી સાંભળતું કે હું લગ્ન કરીને ગઈ ત્યારથી આજ સુધી ક્યારેય શાંતિથી મારી સાથે વાત કરી હોય. ચોવીસ કલાક ઝઘડા કર્યા કરે. બોલવાનું સાવ બંધ કરી નાખીએ તો કહે કે તને પાવર છે, તું કોઈને બોલાવતી નથી. બોલવાનું ચાલુ રાખીએ તો હું બળબોલી છું, ચૂપ રહીને સાંભળું તો હું મૂંગી છું, અને જો વધારે પડતું બોલું તો હું ચિલ્લાવું છું.
એને વાંધો ક્યાં છે?
ક્યાં નથી? તમારો ખરેખર સવાલ એવો હોવો જોઈએ કે એને વાંધો કઈ વાતથી નથી, કારણ કે એને બધી વાતથી વાંધો છે. ઉઠવાથી વાંધો, કપડાથી વાંધો, બોલવાથી વાંધો, કામ કરવાથી વાંધો, ચૂપ રહેવાથી વાંધો.
તો એક વખત એની સામે બેસીને એને કહી દે કે મમ્મી, તમે જેમ કહેશો ને એમ હું કરીશ, પણ તમે મને એક વખત કહી દો કે મારે શું કરવાનું છે, એટલે હું એ કરીશ જ, એટલે તમારે ખીજાવાનું ન રહે.
તમને શું લાગે છે મેં નહીં કહ્યું હોય? મેં વાત કરવાની કોશિશ નહીં કરી હોય? કરી કોશિશ સમજાવવાની, વાત કરવાની, વાતને જાણવાની, પણ નહીં, બિલકુલ નહીં. એ તો મારી કોઈ વાતને માનવા તૈયાર જ નથી.
પણ એ વાંધા શેમાં કાઢે છે?
બા, એ બધી વાતમાં વાંધા કાઢે છે. મેં આદિત્ય સાથે વાત કરીને જોઈ, મને લાગ્યું કે એના મમ્મીને સમજાવશે કે તમારો સ્વભાવ ન ચાલે, તો આદિત્ય પણ એમનું ઉપરાણું ખેંચે છે. મારી તો એમને કાંઈ પડી જ નથી.
હમ તો હવે એક જ રસ્તો છે તારી પાસે.
શું?
એની દરેક વાતનો વિરોધ કર. બસ, એ જે બોલે ને એ સાંભળી નહીં લે. અને એ કદાચ કામ માટે કહીને તો કહી દેવાનું કે મારાથી થશે એટલા જ કામ હું કરીશ, અને જો તમને મારા કામથી વાંધો હોય, મારું વહેલા મોડાથી વાંધો હોય તો તમે મને મદદ કરો. થોડુંક કામ હું કરીશ, થોડુંક કામ તમે કરો.
એમને કોઈ ફરક નહીં પડે. બધું જ કરી જોયું છે મેં. પહેલાં સામું નહોતી બોલતી ને તો પણ ચિંતા હતી, હવે સામા જવાબ આપી દઉં છું તો પણ ચિંતા છે, અને કાલ સવારે ઝઘડા કરીને રાડો પાડીશ ને તો પણ એમને કોઈ ફરક નહીં પડે, કારણ કે માણસ જ એવું છે.
તો એક કામ કર, બોલીને નહીં, કરીને બતાવ. સવારે તારે ઉઠવાનું ખરું, તારા ભાગના કામે કરવાના, અને પછી જો એ તને કાંઈ પણ કહીને તો કહી દેવાનું મારાથી આટલા જ થાય છે, હવે બાકીના તમે કરી નાખો, અથવા તો તમારો સાથ હશે તો જ બધા કામ પૂરા થશે. કારણ કે જો તું એને આમ છૂટ આપી દઈશ ને તો એ આખા હાડકાની થઈ જશે તારી સાસુ, પછી એકે કામ હાથમાં નહીં લે, નહીં તો પછી આખા હાડકાની થઈ જશે.
સાચી વાત છે તમારી બા. હવે એવું જ કરવું પડશે. આ લગ્ન પહેલાં જે સ્વભાવ હતો ને એ બરાબર જ હતો. તો છણાઈથી જવાબ આપીશ ને તો ખબર પડશે કે વહુ કોને કહેવાય. હવે એવું જ કરવું છે. કંઈ પણ બોલે ને એટલે સામે ઉત્તર વારી દેવાનો અને મનમાં આવે ને એ રીતે જ રહેવાનું, તો ભાન પડશે કે વહુ રાણી ખરેખરા કેવા હતા એમ.
હા, અને જો પછી એ તને એમ કહે ને લગ્ન કરીને આવી ત્યાર તો આટલું બધું બોલતી નહોતી, મારો વિરોધ નહોતી કરતી, અને હવે કેમ આટલું બધું, ત્યારે કહી દેવાનું ત્યારે તમે સારા હતા, હવે તમે મારી સામે થાવ છો એટલે મારે થવું પડે છે, એમ કહી દેવાનું.
ઠીક છે, હવે વાત.
અને જમાઈને પણ જમાઈને પણ કહી દેવાનું કે મમ્મી આવું કરે છે અને જો હું એની સામે થઈશ ને તો તમે મને કાંઈ ખીજાતા નહીં.
હો કાના અબ તો મુરલી કી મધુર સુના દો તાર, હો મધુર સુના દો તાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલ ને, શું કામ હતું બેટા? કે હું અત્યારે ભગવાનનું ભજન કરી રહી છું તો તું આજે મારી બાજુમાં ઊભો છે?
થોડી વાત કરવી હતી, ભગવાનની સામે કરું તો વાંધો નહીં ને?
ના ના, હા ભગવાનની સામે કરે તો શું વાંધો? ભગવાનને પણ ખબર પડે ને કે હિરલનો દીકરો મારી સામે શું વાત કરી રહ્યો છે.
વાત એમ છે કે તમને નથી લાગતું કે તમે મીરા સાથે આ બધું ખોટું કરી રહ્યા છો?
અચ્છા, તો હવે આ તારી બાયડીનું ઉપરાણું લઈને તું અહીંયા ભગવાન પાસે હું પ્રાર્થના કરતી હતી ત્યાં વાત કહેવા આવ્યો. સરસ કહેવાય. શું ખોટું કરી રહી છે એની સાથે?
એટલે ખોટું એ જ કે વિચાર કરો તમે કે તમે સાચું પણ નથી કરી રહ્યા ને. તમે જ્યારે જુઓ ત્યારે હજી અમારા લગ્નને એટલો બધો સમય પણ નથી થયો અને તમે ઘરની બધી જવાબદારી મીરા ઉપર થોપી દો તો કેવું લાગે?
હમ હમ
અને એ બિચારી બધા કામમાં હજી પહોંચી ન વળતી હોય, અમુક કામ એને શીખવું પડતું હોય, હજી આ ઘરમાં સેટ થવાનું હોય, એ પહેલાં તો તમે એને સેટ નહીં થવા દો. હા, આખો દિવસ થાકી જતી હોય છે, તો તમને એના પર દયા નથી આવતી? અને ઉપરથી પાછા તમે એની સાથે ઝઘડો કરો, એને ખીજાઓ, એ વાત તો અલગ જ રહી ગઈ.
બેટા આદિ, આટલા વર્ષોથી હું જે ઘરમાં ઢસરડા કરતી હતી, તમે લોકોને નાનેથી મોટા કર્યા, ત્યારે એ નો દેખાણું કે મારી મમ્મીએ ઘણી બધી મહેનત કરીને મને મોટા કર્યા છે, કેટલી બધી તકલીફ વેઠીને, અને ઘરના કામ કરવા માટે કોઈ નોકરાણી નથી બંધાવી, તો એ નહોતું દેખાણું. પણ શું પાંચ દિવસથી તારી બાયડી આ ઘરમાં લગ્ન કરીને આવી છે અને એ કામ કરે છે એ તને તરત દેખાઈ ગયું? આ તો વળી ક્યાંનો નિયમ કે માં કરે કામ તો વાંધો નહીં, પણ બાયડી આવીને કામ કરે તો તકલીફ.
અ, તકલીફની વાત નથી મમ્મી, હું તો એને પણ સમજાવતો હતો અને તમને પણ ખાલી વાત કરવા આવ્યો છું કે જુઓ, આ ઘરમાં પ્રશ્નો ઊભા થાય એ પહેલાં સોલ્યુશન લાવી દેવું જોઈએ.
હમ
તમે આ ઘરના વડીલ છો, મારે તમને કંઈ કહેવું એ સારું પણ ન લાગે, પણ વિચાર કરો ને કે તમે મીરાનું થોડુંક વધારે ધ્યાન રાખો. હમણાં થોડો સમય, મતલબમાં તમે જે રીતના પહેલાં એ આ ઘરમાં નહોતી તેવી રીતના ઘરને સાચવતા હતા, થોડી એની મદદ કરો તો એને પણ સારું લાગે ને. ઉલટાની સામેથી એ તમને કહેશે કે તમે રહેવા દો, હું કરી લઉં.
એટલે તારી બાયડીને સારું લગાવડા માટે થઈને મારે આ બધા પ્રયત્નો કરવાના
સારું લગાડવા માટે જ નહીં, સારું તો ત્યારે લાગે કે એને એમ થાય કે મારા સાસુ મને જેમ પહેલાં પ્રેમ કરતા હતા, જ્યારે અમે દૂર હતા ત્યારે ફોન ઉપર વાત કરતા કરતા બહુ સારી રીતે વાત થતી હતી, જે હવે નથી થતી. તો તમે એવું કઠોર વર્તન શું કામ કરો છો?
ઘરે.
હરેક સાસુ આવું વર્તન કરે છે તો બધા જેવું આપણે થવું જરૂરી છે?
બેટા આદિ, તું આખો દી ઘરમાં ન રહી ને તો તને ન ખબર પડે કે તારી ઘરવાળી તારા ગયા પછી શું તાંદળિયા ધૂળાવે છે ઘરમાં.
અચ્છા,
કાંઈ પણ કામ ચીંધ્યું નથી થતું, અને ચીંધીએ છીએ તો કહે છે કે હું અત્યારે નહીં કરું. એનો શું મતલબ? ઘરની વહુ છે તો વહુ તરીકે રહેવાય ને, સાસુ બનવાની કોશિશ ન જ કરાય.
હમ સાસુ બનવાની કોશિશ બિલકુલ ના કરાય. એકદમ સાચી વાત છે તમારી.
હમ
કારણ કે જુઓ, હા, એ તો વહુ જ છે ને, એટલે વહુને તમે સાસુ બનીને ગમે તેમ કહેશો તો એ ચાલશે, કારણ કે તમે સાસુ રહ્યા. અને હું તો કહું છું કે આવું કરવું એ સાસુએ કરવું જ જોઈએ, યોગ્ય છે.
હમ
સાસુનો હક બને છે કે વહુ ઉપર અધિકાર જમાવવો અને એની પાસે બધું કામ કરાવવું.
બરાબર?
તો પછી આ નવી નવેલી દુલ્હન આવીને મારા દીકરાના મારા વતી કાન ભંભેરે છે, એનું શું?
એવું કંઈ નથી.
તો
હમ હું તો એની વાતને પણ માનતો નથી અને તમારી વાતને પણ માનતો નથી.
હમ
સાચું કહું તો સાસુઓના ઝઘડામાં હું તો પડવા જ નથી માંગતો.
તો પછી શું કામ પડે છે એ?
વાત વધે નહીં એટલા માટે વાતને સ્ટોપ કરવા માંગુ છું, વાતને ઊભી રાખવા માંગુ છું કે બસ હવે બહુ થઈ ગયું, આનાથી વધારે તમે આગળ વધશો તો ઝઘડો વધી જશે.
કઈ વાંધો નહીં, જે થશે એ મારું કાનું સારું જ કરશે. એટલે તારે બહુ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી અને બાયડી ગેલો થવાની જરૂર નથી. જાઓ, કામ જે કરતા હોય ને એ કરો.
શું થયું બેન? હા, એ દિવસે મેં તને વાત કરી હતી, પછી તું મને મળી જ નહીં. આજે છેક મળી છો.
હેતલ, મારા મમ્મીના ઘરે ગઈ હતી. આ જો ને, આ તે દિવસે જે ઝઘડો થયો હતો ને, એ મારું મગજ સાવ અપસેટ કરી નાખ્યું હતું.
હમ
એટલે મેં વિચાર્યું કે બે દિવસ મમ્મી પાસે રહીશ ને તો સારું લાગશે, અને એવું જ થયું. આ મમ્મીએ જે સલાહ આપીને મોકલી છે ને એ ગમી મને. હવે મારું મૂડ ક્યારે અપસેટ નહીં થાય.
શું સલાહ આપી છે આ તારી મમ્મીએ?
જે તે આપી હતી એ જ, કે સાસુ માને બરાબર રીતે દેખાડો કે તમે કોણ છો એમ.
હમ
વહુરાણી છો એનો મતલબ એવો નથી કે બધું સાંભળ્યા જ કરવાનું. જવાબ આપતા શીખો, સામે ઉત્તર વાળો, અને બને ને તો નોખા પણ થઈ જાઓ.
સાચી વાત છે, મેં તો તને પહેલાં જ કીધું હતું. પણ જો આમ નોખું થવું પણ વેલિડ નથી. હા, સાચું કહું ને તો તારા સાસુ તો નહીં સુધરે, પણ હું તને એક આઈડિયા આપું, જો તને યોગ્ય લાગે તો તું કરજે.
શું? બોલો.
જોબ, તું જોબ સ્ટાર્ટ કરી દે. જો હું તને મારી જ વાત કરું, મારી સાસુ છે ને, આ તારી સાસુનું માથું ભાંગે ને એવી હતી. હા, કોઈ પણ કામ કરો ને તો એને એવું નહીં કે એક કામ પણ એને સારું લાગ્યું હોય, હર એક કામમાં કૂચકો કાઢવાનો કાઢવાનો ને કાઢવાનો જ. પછી હું પણ કંટાળી ગઈ હતી અને મેં આઈડિયા કર્યો, નોખું થવું એની કરતાં તો જોબે ચડી ગઈ. સવારમાં ટિફિન લઈને જતું રહેવાનું, સાંજે આઠ વાગે આવવાનું, કંઈ રકઝક નહીં.
વાત તો સાચી છે તારી, એ આઈડિયા બરાબર છે, પણ મારી સાસુ છે ને એ એમ પણ સુધરે એમ નથી. હા, હું આખો દિવસ જોબ પર જાઉં ને તો સવારે પણ કરીને જવું પડે અને સાંજે આવીને પણ કામ તો કરવું જ પડે.
કામ
ઉપર જતા પગાર લઈ લઈને એ નોખું.
ના, આપણે પગારમાં છે ને ગુલકી માર દેવાની. શું કહેવાનું ખબર? પંદર હજાર પગાર હોય ને તો કહેવાનું કે દસ હજાર પગાર છે, પાંચ હજાર તું રાખી લે.
બધી વાતો કહેવામાં સહેલી લાગે, એ ક્યાંય સમજે એમ નથી, કંઈ માને એમ પણ નથી.
જો તું આવું કંઈ નહીં કર તો તારી લાઈફ આમનામ ને આમનામ કેમ જશે? કે તું આખી જિંદગી છે ને આમનામ હેરાન જ થતી રહીશ. અને હું તો તારા સારા માટે કહું છું ને, સાચું કહું છું, જોબ ગોતી લે.
તો શું કરું?
હા, આખો દી એમની સાથે માથાકૂટ કરવી એની કરતાં સાંજે અડધી કલાક કરવી ને સારી કહેવાય.
જોઉં છું, ચાલ ને, તારી વાત માનવામાં તો આવે છે, સારી પણ લાગે છે સાંભળવામાં.
હમ એ બાને
અને આમ પણ આ નોખું થવાનો આઈડિયા છે ને એ ખોટો છે. હજુ આદિત્યનો પગાર પણ એટલો બધો નથી, પપ્પા પણ બહાર કમાય છે, અને આ નોખા રહેવા જઈએ ને, મતલબ કે બે ચૂલા નોખા કરીએ ને તો ખર્ચા વધી જશે. અને હું એવું નથી ઈચ્છતી કે મારા સાસુ સાથે બદલો લેવા માટે હું મારા પતિને હેરાન કરું.
એ બી હમ અને એવું પણ થાય કે જો તું નોખી થા તો તારા સગાવાલામાં બધે તારી વાતો થાય કે જો કાલ હવારની આવેલી આ નોખા કર્યા.
રાઈટ વાત છે તારી, મારે વિચારવું પડશે.
ઉલટાનું આંખે ચડવું એની કરતાં આ વાત છે ને એકદમ બેસ્ટ છે.
જો નોખું થવાનો ઈરાદો નથી, પણ હું વાત કરી જોઈશ. એકવાર વાત કરવામાં શું વાંધો છે? કદાચ જો આદિત્ય માની જાય તો ઓકે, અને ન માને તો મારે ક્યાં નોખું થવું છે?
પણ આવી વાત કરાતી જ નથી ને. આ છેલ્લા કેટલા ટાઈમથી તું કહે છે વાત કરીશ વાત કરીશ, પણ તે ક્યારે વાત કરી? તો પછી અને વાત કરે કંઈ નથી થવાનું. તું આમનામ વાતની ને વાતની વાટે રહીશ ને તો તારી લાઈફ પૂરી થઈ જશે. હું તને સારી રીતે ઓળખું છું. તું તારા મોઢામાંથી ઘરે જઈશ ને એટલે એક શબ્દ નહીં કાઢ.
પણ એમાં આટલો બધો ગુસ્સો શું કરે છે?
તો શું કરું યાર, હા તું છે ને મારી કોઈ વાત માનતી જ નથી અને મારી આગળ આવી આવીને બધી વાતો કરે તો મને પણ તારું ટેન્શન ન થતું હોય? હું તારી ફ્રેન્ડ છું કે નહીં?
સારું, હવે વિચારીશ, મેં કહ્યું ને. પણ
વિચારીશ નહીં, જોબ કરીશ. કરીશ ને?
ક્યાં કરીશ? મને થોડી ખબર છે કે જોબ.
હું ગોતી દઈશ ને. મારી બે ફ્રેન્ડ તો જાય જ છે ઓલરેડી. એક મોલમાં જાય છે ને એક ડેટા એન્ટ્રીમાં જાય છે. તો બેમાંથી ગમે ત્યાં જગ્યા હોય. આમ તને કોમ્પ્યુટરને એવું તો ફાવે છે ને?
હાસ તો
સીધી રીતે જવાબ આપને યાર.
હેતલ, મને કોમ્પ્યુટર ફાવે છે. વાવ!
Thank you so much. હા, આ તારા સારા માટે કરું છું, એમાં મોં બગાડવાની જરૂર નથી.
જો તું મારી ફ્રેન્ડ છે, સિરિયસલી તું પણ મારી સાથે આવી રીતે વાત કરીશ ને તો મારું મગજ તો ઓર બેન્ડ મારી જશે.
પણ શું કરું, આ તારી વાતો સાંભળી સાંભળીને હું પણ કંટાળી ગઈ છું. રોજ મારી પાસે આવીને એક ને એક વાત, મારી સાસુ આમ કરે છે, મારી સાસુ તેમ કરે છે, હું કંઈ એને કહી નથી શકતી.
હેતલ, તું જોબ ગોત.
હા, કરીશ ને? All the best.
પધારો. આ તમારી રાહમાં જ હું અહીંયા ઊભી હતી તે તમે આવી ગયા. સરસ કહેવાય, ગમ્યું, આનંદ થયો. આ તમારી જે ડોકી હલાવીને એ વાત સાંભળીને.
તો નાચો.
આ શું બોલે છે?
તમે કહ્યું કે તમને ખુશી થઈ મારા આવવાથી, તો નાચવા માંડો, બીજું શું કહું?
એટલે હવે તું મારી સામે બોલવા માંડી છે.
કેમ રાવણ છો? મારી નાખશો? નહીં, તમે પણ માણસ છો, જેવું તમે બોલો એવા જવાબ હવે હું તમને આપીશ.
સારું કહેવાય, આ મને એમ લાગે છે કે તારી મમ્મીના ઘરે ગઈ હતી ને તો તારા મમ્મીએ શીખવાડ્યું લાગે છે કે સાસુની સામે જેમ ફાવે તેમ બોલો.
હા, એક્ઝેક્ટલી. મારા મમ્મીએ તો ત્યાં સુધી કહ્યું છે કે બહુ વધારે બોલે ને તો ભૂલી જજે કે તારા સાસુમાં છે, જવાબ આપીને જ આવજે, મારી દીકરી હોય ને તો.
તે કામ કરને, આ તારી મમ્મીનું કીધેલું આ ઘરમાં કરવું હોય તો એક સેકન્ડ પણ આ ઘરમાં તું જોતી જ નથી.
શું એમ?
ત્યાં જ રે, છુટ્ટી છે. અત્યારે જાવું તો અત્યારે અને પછી જાવું તો પછી, પણ મારી સામે જો તારી જીભ ચાલશે ને તો મેળ નહીં આવે.
વાંધો નહીં, હું મારા વકીલ સાથે એકવાર વાત કરી લઉં. એ મને એમ કહેશે ને કે અત્યારે ઘર મૂકી દો તો અત્યારે જતી રહીશ, બાકી પછી કાલ પરમ દિવસે જઈશ. તમને શું લાગે છે, મને બોલતા નથી આવડતું એમ?
ધમકી આપે છે
જે સમજો એ, તમે જે સમજો એ આપું છું. જો મમ્મીજી, અત્યાર સુધી તમે મને હલકામાં લીધી હતી, પણ એક વાત યાદ રાખજો કે બોલતા બધાને આવડતું હોય. અત્યાર સુધી મેં માન જાળવ્યું કે મારા સાસુની સામે મારે ન બોલવું જોઈએ, પણ સાસુ માને તો બહુ વધારે પડતો પાવર છે.
હોય, કેમ કે પદવી સાસુની આવી જાય ને તો બધાને આવું જ થાય. આ ભવિષ્યમાં તારે ત્યાં સંતાન થાય અને તું સાસુ બને ને ત્યારે કદાચ જીવતી હોય ને તો હું જોઈશ કે તું કેવો વ્યવહાર કરે છે તારી વહુ સાથે.
જે પ્રમાણે સ્વભાવ છે ને એ પ્રમાણે નહીં જીવતા હોય, કારણ કે આ માણસ છે ને, તમને ખબર છે માણસ કાળા શું કામ પડી જાય અમુક સમય પછી? એનું પણ એક રીઝન છે કે માણસ ગુસ્સો કરે ને એટલે એનો ગુસ્સો મગજમાં ચડે, મગજમાંથી લોહીમાં ભળે, અને લોહી જ્યારે કાળું પડે ને ત્યારે આ ઉપરનું મોઢું પણ કાળું પડી જાય.
મીરા, તું ભૂલી રહી છે કે લગ્ન પહેલા જ મેં આદિત્યને કીધું તું કે તારી બાયડીને સમજાવી દેજે કે આજુબાજુમાં જઈને કોઈની ચરણી લઈને આ ઘરમાં બાંધવાનું ન થાય, એનું ધ્યાન રાખે. પણ મને એમ લાગે છે કે મારા આદિત્યએ તને કીધું જ નથી.
તમારો આદિત્ય છે ને એને તમારી પાસે રાખો, સમજ્યા તમે? મને છે ને બહારના એ નહીં, મારા મમ્મીએ સલાહ આપી છે અને મને ખબર છે મારા મમ્મીની સલાહ એકસો ને દસ ટકા કામ કરશે, કરશે ને કરશે.
તારી મમ્મીને કે કે તમારી સલાહ તમારી પાસે રાખો, અમારી સાસુ પાસે સારી એવી બુદ્ધિ છે કે એને શું કરવું ઘરમાં અને શું ન કરવું.
તમે ચિલ્લાવો છો શું? તમને શું લાગે છે આ તમારા ચિલ્લાવાથી મને કોઈ ફરક પડતો હશે? બિલકુલ નહીં. મને તો મજા આવે છે કે કોઈ આટલું તલવલિયા નાખી રહ્યું છે, આટલો ગુસ્સો આવે છે તમને મારા પર. મમ્મીજી, હાથ ઉપાડવો હોય ને તો પણ ઉપાડી શકો છો, એનાથી મને બહુ વધારે મોટો ફાયદો થશે. હું વકીલને કહીશ, કોર્ટમાં કહીશ કે મારા સાસુ મને હેરેસમેન્ટ કરે છે, ફિઝિકલી હેરેસમેન્ટ. પછી તમે જો જે મારો ચુકાદો આવશે ને, હા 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 હા,
બસ કર હવે. શું આવી રીતના ધમકી આપીને બીવરાના ધંધા કરે છે ને? મીરા, આ બધી લપ છોડ, મારે કોઈ જાતની તારી સાથે માથાકૂટ નથી કરવાની.
સાચું જ કહું છું, પણ મારે કરવી છે. મારું મૂડ છે ઝઘડો કરવા માટેનું, બિલકુલ મૂડ બનાવીને આવી છું આજે હું. મમ્મીજી, મને આદત પડી ગઈ છે.
કોઈનો ગુસ્સો કોઈના પર ઉતારવાની કોઈ જરૂર નથી.
મમ્મીજી, સમજ્યા નહીં તમે. હું લગ્ન કરીને આવીને તો મને આદત નહોતી સામે બોલવાની, ઝઘડો કરવાની, પણ ધીમે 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 તમે મને એટલી આદત પાડી છે ને કે હવે ઝઘડો કરવા વાળું કોઈ ન મળે ને તો ટીવી ફોડી નાખું ને એટલો ગુસ્સો આવે છે, બોલો.
મીરા, આ ગુસ્સામાં ને ગુસ્સામાં વસ્તુની થોડી નુકસાની કરાય. તું બધું લપ મૂક અને આમ રસોડામાં જઈને દાળ ભાત શાક રોટલી બનાવજા.
હું દાળ ભાત શાક રોટલી બનાવું?
એક કામ કર, તું અહીંયા ઊભી રહે, હું બનાવી લઉં છું, બરાબર? જાઉં છું.
શીરો બનાવજો મારા માટે, આજે મારું મૂડ છે શીરો ખાવાનું.
એ મૂંગી રે. મેં તારા લગ્ન પહેલા તને કીધું હતું ને કે તું મીરાને સમજાવી દેજે કે આ ઘરમાં આવે લગ્ન કરીને તો મારા નીતિ નિયમ પ્રમાણે રહેવું પડશે. તો આ બધું શું થઈ રહ્યું છે? મારી સામે બોલે છે, હું કહું છું એ કામ ચીંધ્યું કરતી નથી, આનો શું મતલબ છે?
મતલબ એટલે તમારું બધું કામ તો એ કરે છે.
આ મને લાગે છે કે તને સારું લગાડવા માટે મીરા આ દેખાવ કરતી હશે બધી. પૂછી લે, આ તારી સામે જ છે. હમણાં થોડી વાર પહેલા જ મારી સામે જેમ ફાવે તેમ બોલતી હતી, નહોતી બોલતી મીરા?
આ તો બોલતી હતી તો તમે કઈ રાવણ છો?
જોયું ને
શું કામ ફરી ઝઘડો ચાલુ કરો?
તમે તો બોલતા જ નહીં. તમે કહ્યું હતું ને કે મમ્મી અને તારી વાતમાં પડવા માંગતો જ નથી, તો અત્યારે શું કામ બોલો છો? જાઓ.
કે મારો દીકરો છે, તું મારી વાત નથી માનતી તો મારે કોને કમ્પ્લેન કરવાની?
તો મારો ધણી છે, સમજ્યા? આ ઘરમાં કોઈ ભીખ માંગવા નથી આવ્યો.
તારો ધણી પછી, પહેલા મારો દીકરો હતો ને પછી તારો ધણી બન્યો.
આ તો લઈ જાઓ, જાઓ.
અરે બસ હવે મમ્મી, શું કરો છો આ?
તે કામ કર ને, તું તારી માની ઘરે વઈ જા. મારો દીકરો તો શું કરું? આ તારી બાયડી તારી સામે આટલું બધું બોલે છે મારી.
મમ્મીની સામે શું કામ બોલે છે તું?
કારણ કે મમ્મી મોઢામાં આંગળા નાખીને બોલાવે છે એટલે.
હા તો તું ના બોલ ને, એ બોલી લેવા દે એમને, જે બોલવું એ ભલે બોલતા.
શું કામ? કેમ
કેમ શું? હું તને કહું છું ને કે એમને જે કંઈ પણ કામ કરવું હોય ને તો આપણે કામનો જ પ્રશ્ન છે ને.
આ બસ
હા, તો એનું સોલ્યુશન લાવો ને.
છે ને મારી પાસે સોલ્યુશન?
શું?
એ જ કે આજથી અત્યારથી જ ઘરના પચાસ ટકા કામ મમ્મી કરશે ને પચાસ ટકા હું કરીશ. સીધી વાત છે ને? એ તમારા મમ્મી છે એટલે તમારા બધા કામ તો એ જ કરશે. તમારા કપડાં વોશ કરવાના, તમારી રસોઈ બનાવવાની, તમારા બધા જ કામ.
તો થોડી વાર પહેલા તો તું કહેતી હતી કે મારો ધણી છે, તો ધણિયાણીનો નિયમ હોય છે કે ધણીની સેવા કરવી, તો હું શું કામ કરું?
તો ન કરતા. આદિ, તમે મારા પક્ષમાં બોલજો.
હું કોઈના પક્ષમાં બોલવા નથી માંગતો. હું તો ફક્ત તમને એટલું જ કહેવા માંગુ છું કે ઘરમાં ઝઘડાઓ ન કરો. અને મમ્મી તમે પણ સમજો ને, હા થોડુંક કામ તમે કરી દેશો તો થઈ શું ગયું?
વાહ રે દીકરા વાહ, આ માં કામ કરવી જોઈએ, બાયડી અડધું કામ કરતો ચાલે, માને આરામ નહીં કરવાનો.
હા તો કઈ વાંધો નહીં, મારી પાસે બીજું પણ ઓપ્શન છે. કાં તો મને મારા મમ્મીના ઘરે મૂકી જાઓ અને કાં તો મને ડિવોર્સ આપી દો, અને એ ન થાય ને તો આપણે બંને નોખા થઈ જઈએ.
વાહ,
નોખા?
બરાબર છે, આ ડિસિઝન મને ગમ્યું. આ સોલ્યુશન આવી જશે ને વાતનું. જો સીધી વાત છે કે એને ડિવોર્સ આપી દઉં, અમે બંને એકબીજાને પ્રેમ નથી કરતા અને અમે બંને એકબીજા સાથે ખુશ પણ નથી, એટલે અમારે સાથે રહેવું જ ના જોઈએ. અને ખાસ કરીને કે તમારે જો આ કામનો પ્રશ્ન છે ને, તો અમારા બીજા લગ્ન કરાવીએ ને, આપણે એને પૂછીને લાવશું કે તમે બધા ઘરના કામ કરી શકશો ને? હું એક સળીના બે કટકા નહીં કરી શકું. તમને પોસાય તો આ ઘરમાં લગ્ન કરીને આવજો. એટલે બીજા લગ્ન કરીને જે પણ વાઈફ લાવીએ એ કદાચ બની શકે કે પહેલા હા પાડે અને પછી જો મીરા કરતાં પણ બદતર હાલત પણ કરી શકે તમારી, કે બધા કામ તમારી પાસે પણ કરાવે. અને તારી વાત કરું તો તું પણ તારા મમ્મીને ત્યાં જઈશ તો ત્યાં પણ તારે કામ તો કરવું જ પડશે ને. હા, તારા મમ્મી કંઈ બધું કામ તો નહીં કરી લે, અને કદાચ ડિવોર્સ આપી દઈશ ને બીજા લગ્ન કરી લઈશ તો તો તું પણ બીજી જગ્યાએ વહુ બનીને જઈશ તો ત્યાં પણ કામ તો કરવું જ પડશે ને. કામ કર્યા વગર તો નહીં જ ચાલે ને.
સાસુ મૂંગી ગોતીશ એટલે બોલશે તો નહીં ને. મને અત્યાર સુધી કામ ક્યારેય નડ્યું જ નથી. પહેલા પણ કરતી હતી, અત્યારે પણ કરું છું ને આગળ પણ કરી શકું. પણ મમ્મી જે શબ્દો બોલે છે ને એ સહન નથી થતા. મારી માં તમને બે શબ્દો બોલે તો
હા, સાંભળી લઈશ, બે શબ્દ હશે તો. પછી વધારે પડતું બોલે તો મારાથી પણ બોલાય જાય, સ્વાભાવિક છે.
તો સેમ ટુ સેમ.
ઠીક છે, તું જે કંઈ કરવા ઈચ્છતી હોય ને એના માટે હું તૈયાર છું.
હું તૈયાર નથી.
હા તો કઈ નહીં, તમારી પરવાનગી માંગે છે કોણ અહીંયા? મારે જવું છે. આદિત્ય મને હા પાડી, વાત ખતમ.
હમણાં તો ડિવોર્સ સુધી વાત પહોંચી ગઈ ને.
હા તો ડિવોર્સની જ વાત કરું છું ને.
શું કામ? પણ
મારે નથી રહેવું તમારી સાથે.
પણ બીજા લગ્ન કરીશ એ પણ તારા કરતા ખરાબ આવી તો? અને તું તો સારી જ છો એ તો મને પણ ખબર છે, પણ તું આ સામે બોલે છે અને
શું કામ બોલું છું?
મારા કારણે.
તમે શું કરો છો?
હું તને દીકરીની જેમ નથી રાખતી, પારકી જેવો વ્યવહાર કરું છું એટલે.
હમ વગર કારણે બજારમાં ત્રણ ત્રણ ધક્કા ખવડાવો છો, ઘરના કામ થઈ ગયા હોય તો ફરી વખત કરાવડાવો છો. આદિત્ય સાથે પાંચ મિનિટ બેસવું હોય તો પણ તમને પૂછીને બેસવાનું, કારણ કે તમારો દીકરો છે. આ બધું નહીં કયો મમ્મીજી?
ઠીક છે ને મીરા, બધી વાત મેં સ્વીકારી લીધી, હું ક્યારેય આવું નહીં કરું. પણ તું હવે આ ઘર છોડીને જવાની ને ડિવોર્સની વાત ન કરતી. આદિ, મારો જ વાંક છે, હું સ્વીકારી લઉં છું કે મેં મીરાને ન ન સંભળાવવાના શબ્દો સંભળાવ્યા છે. હવે હું ક્યારેય એવું નહીં કરું. જો તું બીજા લગ્ન કરીશ ને તો આખા ગામમાં વાતો થશે કે એની સાસુનો સ્વભાવ પહેલેથી જ આવો છે, તો પછી વહુ જતી જ રહી ને.
સાચી વાત છે. હવે તમને સમજણ આવી, કારણ કે એ સાવ આ ઘરને છોડીને જવાની વાત કરે છે એટલા માટે. તો પહેલાં પણ સમજી જ શકતા હતા ને, એ આ ઘરમાં છે તો એને આ ઘરમાં કેવી રીતે રાખવી, કેમ રહેવું.
વાત વધી ગઈ, ઝઘડાઓ થઈ ગયા, પછી લાગ્યું કે હવે હા બાજી હવે આપણા હાથમાં નથી રહે એમ, એટલે કદાચ હવે નમવું પડે તો નમી લઈએ, બાકી જ્યાં સુધી લડાતું હતું ત્યાં સુધી લડી લીધું, એમ જ ને?
કીધું ને આદિ, મારી ભૂલ થઈ ગઈ. હા, હું ક્યારેય મીરાને રોકટોક નહીં કરું અને જેમ ફાવે તેમ નહીં બોલું અને એને બધા કામમાં હું મદદ કરીશ.
ઠીક છે, મમ્મી તૈયાર છે. હવે તને ઘરમાં કંઈ પણ હેરાન નહીં કરે, કોઈ પણ પ્રશ્નો ઊભા નહીં કરે, વધારે કામ પણ નહીં ચીંધે. તારું શું કહેવાનું છે? તારે આ ઘરમાં મારી સાથે, મમ્મી સાથે રહેવું છે કે નહીં?
હમ. મીરા, પ્લીઝ, જો તારી મમ્મીએ કંઈ ભૂલ કરી હોત તો એક દીકરી તરીકે માફ ન કરી દીધું હોત?
ઠીક છે, પણ હવે ધ્યાન રાખજો.
સારું, ધ્યાન રાખીશ. હા, ખેતી.
શીરો બનાવ્યો છે, ખાઈ લો.
Thank you.